ચાલુ.
એકડે એક, બગડે બે, ખોટા નખરા તું રેવા દે. ત્રગડે ત્રણ, ચોગડે ચાર, કહી દે તું મન કરે છે પ્યાર. છોકરા કક્કો રહી ગયો તો બોલો. ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ. હવે કહી દે દુનિયા મારું બનવું છે. ગ ગ ગજરાનો ગ, ગ ઘરનો ગ. હવે કહી દે દુનિયાના કહેતા મારું બનવું છે. એકડે એક, બગડે બે, ખોટા નખરા તું રેવા દે. ત્રગડે ચોગડે ચાર, કહી તું મન કરે
બસ મુના દાદા. બસ લ્યો.
જો હવે બીજો નંબર શનિભાઈનો આવ્યો છે. શનિભાઈ, ચાલુ કરો, હાલો.
એકડે એક.
હા, તું ગા, હા, તું ગા, તું ગા.
એકડે એક, બગડે બે, ખોટા નખરા તું રેવા દે.
દીકો જ કર. દીકો જ કર. એમ નહીં.
મામા, મારા
એવું નહીં, એવું નહીં. એ એ એ ઉભો રે.
મારા પબુટી નાના એ દુનિયા વંદારા સાથે આવી કરીને ઉભાએ સાગર ધનમાં છૂટાએ એ મુનિયારે બેઠા છે, પગમાં રાધન પ્યાયા નુમુ નુનુ નુનુ નાચે છે, તાપી દે દે દયા આવે છે, તો ભાઈ લાગે છે. તાતે જમીએ, તાતે કરીએ, તારા કામ કાયમ રહે જો આપની સાથે ઘટ ઘટ ઓઠતા તી ભગવાન.
ગટ્ટે છે. પિન્સુબેન, પિન્સુબેન, ચાલુ કરો.
બગડે બે.
એ આ બાજુ રે. તું બંધ થા. છે તૃપ્તિબેન, તૃપ્તિબેન, ચાલુ કરો.
એકડે એક, બગડે બે, ખોટા નખરા તું રેવા દે. તગડે ત્રણ, ચોગડે ચાર, કહી દે તું મને કરે છે પ્યાર. છોકરાઓ, કકવાદ રહી ગયો તો બોલો. ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ. હવે કહી દે દુનિયાના કે તારે મારું બનવું છે. હે હે, એકડે એક, બગડે બે, ખોટા નખરા તું રેવા દે.
ચાલુ.
બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. ABCDમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
હે વિદેશી તમે ને દેશી અમે, પીલું પીલું મને નારે ફાવે, ગુજરાતીમાં તને ના ગમે, પણ અંગ્રેજીમાં મારા બાબા પડે, અંગ્રેજીમાં મારા બાબા પડે. અંકો એકડા છે બહુ જાજા રે, મને ગમે 1 3 4, એમાં અક્ષર છે. મને ભૂલવા.
ભુવા બળી કરવા જાતા ભુવા મારા, પછી દોડીમાં ધૂણવા જાતા ભુવા મારા.
કરવા દે ને પછી તારો એકલો.
હાલો હાલો, ફટાફટ ફટાફટ ફટાફટ. અય હાલો, ચાલુ કરી નાખો.
રખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. હે વિદેશી તમે પીલું પીલું મને ના રે ફાવે, પણ ગુજરાતીમાં મને ના ગમે, પણ અંગ્રેજીમાં મારા ફાફા પડે, અંગ્રેજીમાં મારા ફાફા પડે. પ્રેમની ભાષા છે મારા શામની રે, મને આવડે છે બહુ. હે બારખડી.
જા જા.
મને બે કરો જાઓ.
હાલો બે, હાલો તું બે પેન્સિલ બે. હાલો હાલે હાલે.
ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા, ગયા તા ભુવા
હાલ હાલો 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 હાલો. આ તમને જ ઉતારું છું લે. એ તને જ ઉતારું. હાલ તું તમને ડિસ્કો. એ તમે જવા લાગો. હાલો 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 હાલો, કરો ચાલો. હાલો. એ બુઆ પની કલવા જાતા.
ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા,
હાલો હાલો.
એવી ભાઈબંધી અમારી, એ હાડે હરતા ને હાડે ફરતા, ક્યાં ગયા એ દિલ ભાઈબંધો મળતા નથી, કોલ કેમ કરતા નથી. એ હસતા મોઢે જીવી આપી દે, જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન.
આમ.
હાલો પૈસા ઉડાડો.
અમારી આપણી દોસ્તી દુનિયાની જોડ હતી. હા હોવે.
ભોલા, હમણાં આપણે બે ઉડાડશું રે ઘડી. માર કને પડ્યા હે.
ગોળ ચક્કર.
તારી મારી જોડી જબર રડી રે, અમારા આપણી દોસ્તી દુનિયાની જોડતી.
હાલો ઉડાડો.
હા હવે, હા હવે, હે કર ચકર.